નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાલોલ જીઆઈડીસીમાં આવેલી Flow man Matrix private limited નામની કંપની સામે ગઈકાલે રાત્રિના 9 વાગ્યાની આસપાસ એક પ્લાસ્ટિકના દાણા ભરેલા કન્ટેનરની બોડી કંપનીની સામે જ રસ્તાની બાજુમાં આવેલા ચાલુ વીજતારને અડકતા સ્પાર્ક થતાં કન્ટેનરમાં આગ લાગી હતી. આ કન્ટેનર સામેની કંપનીમાં જ પ્લાસ્ટિકના દાણા ભરેલી બેગો અનલોડિંગ કરવાની હતી. કાલોલ ફાયર બ્રિગેડને જાણ થતાં ફાયર બ્રિગેડના જવાનોએ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. વીજતારને કન્ટેનરની બોડી અડકતા સ્પાર્ક થયો હતો ત્યારે સદનસીબે ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. ઘટના સ્થળે આગ પર કાબૂ મેળવ્યા પછી કોઈ મોટી જાનહાનિ થયેલ નથી જાણવા મળ્યું હતું. રિપોર્ટર સાગર સોલંકી, કાલોલ, પંચમહાલ.